હેલો દોસ્તો, જય શ્રી રામ બધાને. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો હાલો, આપણે જો ઉઠી ગયા છીએ, તૈયાર થઈ ગયા, ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જઈ સૂરજ દાદાને નમસ્કાર કરીએ. જુઓ તમે, અમરેલીનો વ્યૂ કાંઈક આવું દેખાય છે. અમે જ્યાં રૂમ રાખીને રહેવી છે ને એ વિસ્તાર છે આ. જો, સરસ મજાનો આંબો છે અને મસ્ત મજાની કેરી જો ટીંગાય છે. તો અહીંયાનો વ્યૂ કંઈક આવો છે મસ્ત, જુઓ. હાલો, તો હવે આપણે જઈએ હવે અને નાસ્તો કરી લઈએ, કેમ કે બધા બહેનો વાટે છે. તે આજ પાછું જવાનું છે અમારે બજારમાં, કેમ કે આજ સન્ડે છે એટલે, રવિવાર છે એટલે રજા હોય. જઈ પછી ખબર પડે હવે તડકો કેવો છે અને શોપિંગ કરીએ કાંઈક ગમે એવી. તો હાલો, બન્યા રહેજો બ્લોગમાં. હાલો, આપણે આવી ગયા છીએ અમરેલીમાં અને અમરેલીની રવિવારી બજાર. તો હાલો, આપણે રવિવારી બજારમાં તમને લઈ જાઓ, મારી સાથે કન્ટિન્યુ રહેજો, કેમ કે સરસ મજાની બધી વસ્તુ અને બહુ મસ્ત બધું છે. એટલે કોઈ દિવસ, હા, આમ તો અમે પહેલાં એકવાર એક્ઝામ આપવા આવ્યા ત્યારે આવ્યા હતા અને હવે આ બીજી વાર છે હવે, કેમ કે લાસ્ટ એક્ઝામ છે અમારી. જો, અહીંયાથી ચાલુ થાય છે આ બજાર. જો, અમરેલી નગરપાલિકા. હાલો, તો આપણે જોતા જઈએ બધી, મારે યારે કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. નાના રમકડાનું છે, તોય મસ્ત છે. હજી તો વહેલા વહેલા આવી ગયા છે, હજી ખોલવાનું બાકી છે. જો, બધું તૈયાર કરે છે ભાઈ, શોપ બનાવે છે. જો, સરસ મજાની સાડી છે, બહુ મસ્ત છે. અને અહીંયા ડ્રેસીસ હોય એવું લાગે છે. જો, કેવું સરસ મજાનું તોરણ છે, બહુ મસ્ત છે. જો, કેવા સરસ મજાના ગાડા છે.
આમ જો મસ્ત કુર્તીનો સ્ટોલ છે, એકદમ મસ્ત બધી વસ્તુ છે. જો ચણિયા ચોળી નાની નાની છોકરીઓની કેટલી સરસ છે. વાહ, અહીંયા તો તોરણ કેટલા મસ્ત છે. જો પહેલાંનું એકદમ મસ્ત ઘર. હા, સરસ છે. હા, જો મસ્ત ટોપ છે બધા, એકદમ મસ્ત. નાઇટ ડ્રેસ ને એવું બહુ બધું મસ્ત વસ્તુ છે બધી અલગ અલગ. વાવ, અહીંયા જો બ્લેન્કેટ ને એવું છે. વાવ, આ તો બહુ મસ્ત જોરદાર. જો એકદમ નાની છોકરી માટેના કેવા મસ્ત ફ્રોક છે. બહુ મસ્ત નાના નાના સરસ છે. ચકલી ઘર છે, જો કેવું સરસ મજાનું. લઈએ પહેલાં થોડુંક બાકી છે જોઈ લઈએ, તમને બધાને બતાવી દઉં અને પછી થોડોક નાસ્તો કરીએ અને પછી આપણે થોડી ઘણી શોપિંગ કરશું. અને નાહવા માટેનું શું કહેવાય છે તો મને ખબર નથી, પણ છે બહુ મસ્ત સરસ છે, બહુ મસ્ત. તમને બધાને અમરેલીની રવિવારી બતાવી દીધી છે અને હવે પછી અમારે થોડી ઘણી શોપિંગ કરવાની છે તો કરી લઈએ શોપિંગ અને પછી કાંઈક ઠંડુ બંડુ કરી તો ટાઈમ જતો રહેશે અમારે. તો હાલો હવે થોડી ઘણી શોપિંગ કરી લઈએ અમારા માટે. આપણે જો સરસ મજાની પાણીપુરી લઈ લીધી છે અને હવે તો આજ લાવવાની છે પાણીપુરી ખાવાની. હાલો, સાંજના વાગી ગયા છે 7, 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે આવેલા છીએ પીઝા શોપમાં. તો હાલો બધાય પીઝા ખાવા માટે, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા. તો સરસ મજાનો પીઝો આપણો આવી ગયો છે. તો હાલો ખાવા બધાય ખાઈ લઈએ.
તો હાલો, આપણે જો પાણીપુરી ખાઈ લીધી છે, પીઝા ખાઈ લીધા છે અને હવે આપણે આવી ગયા છીએ પ્રેમવતી ગાંધીબાગમાં. તો હવે આપણે થોડા ઘણા ફોટાને એવું પાડી લઈ અને થોડા ઘણા ફરી લઈ અને પછી જવાનું છે રૂમે. અમારો ફોટોશૂટ થઈ ગયું છે પૂરું અને અમે હવે જઈએ છીએ રૂમે, કેમ કે 9 વાગવા આવી ગયા છે અને સવારે પાછું છે પેપર. એટલે હવે આજે અહીંયા પૂરું બધું કરી દીધું છે, ફરવાનું ને ફોટા પાડવાનું ને જમવાનું. હવે રૂમે આવીને હવે ફ્રેશ થઈ જાઉં, થોડીક વાર આરામ કરશું અને પછી થોડું ઘણું વાંચી અને પછી સૂઈ જઈશું અને સવારે પેપર દેવા. તો હાલો, વ્લોગને આપણે અહીં પૂરો કરીએ. મારો વ્લોગ તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.